સિહોરના સુપ્રસિદ્ધ મોંઘીબા મહારાજની જગ્યામાં અષાઢી બીજની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સિહોર શહેરમાં આવેલ સુપ્રસિદ્ધ કોયા ભગતની જગ્યા એટલે કે મોંઘીબા મહારાજની જગ્યામાં અષાઢી બીજના પાવન દિવસે ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેદી સંગમ સાથે વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી હતી. જો કે આ જગ્યાએથી પણ રથયાત્રા નીકળતી જ હતી, પરંતુ લોકોની સંખ્યા વધતા અને વ્યવસ્થાના અભાવના કારણે રથયાત્રા થોડા સમયથી બંધ કરવામાં આવી છે અને મંદિર પ્રાંગણમાં જ સત્સંગ, ભજન અને ભોજન દર્શન કરી ભક્તો દ્વારા અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
લાલ કી જય, બા મહારાજ કી જય, રાધે કૃષ્ણ ભગવાન કી જય. પરમ કૃપાઓ પરમાત્માની કૃપાથી સિહોર કોયા ભગતની જગ્યાની અંદર દર અષાઢી બીજ અવારનવાર જ્યારે સેવકો દ્વારા ઉજવવામાં આવતી હોય ત્યારે જાણીને ખૂબ આનંદ થાય. બીજની પહેલાં તો અમારી બીજમાંથી રથયાત્રા નીકળતી, પણ વિશાળ નીકળતી અને ત્યારબાદ અતિશય સેવકો બધાનો ગહારો એટલો બધો હતો કે જગ્યાની અંદર વ્યવસ્થા ન થઈ શકે, એટલે માટે રથયાત્રા જે અહીંથી કાઢતા એ બંધ કરી અને એમનેમ બધા સેવકો ભાવ લાગણી પ્રેમથી આ જગ્યામાં આવે, દર્શન કરે, બપોરે પ્રસાદ લે, આખો દિવસ સત્સંગ ને એ દર બીજને દિવસે હોય છે. એટલે આ તહેવાર અષાઢી સુદ બીજનું બહુ મહાત્મ છે અને સેવકોને તે બહુ ભાવના લાગણી આ જગ્યા પ્રત્યે છે, એટલે સૌ દર્શન કરવા આવે, પ્રસાદ લે ને એનું જીવન ધન્ય બને. આ જગ્યા સવારથી આખો દિવસ સુધી સેવા અને સમરણ બધા સાથે મળીને કરીએ છીએ. આવો ને આવો બીજ અષાઢી બીજનો તહેવાર અમે ઉજવતા રહીએ ને ઉજવીએ છીએ.